હાલો bapasitaram. વૃક્ષારોપણ અભિયાન ગુરુ આશ્રમ બગદાણા bapasitaram તરફથી 1 લાખ નો ટાર્ગેટ છે, જેમાંથી ઘણા ઘણા દિવસ ચાલુ છે અને આજના દિવસે રાળગોળ 250 આપ્યા અને થળિયા ગામમાં 70-80 ઝાડ આપ્યા. અને હવે આગળ આપણું ટ્રેક્ટર જે વૃક્ષો ભરેલું જઈ રહ્યું છે કુંડળા ગામમાં, અને કુંડળા ગામમાં એટલું ભરેલું છે, પાછળ ખાલી થઈ ગયેલું છે. એટલા ના કેટલા સુધીના 50, 60, 100 જેટલા દેવામાં આવ્યા, કેટલા જાય એનું નક્કી થાય. અને વૃક્ષારોપણનું ખાસ એક કહેવાનું કે 100 કુવા સમાન એક વાવનું નિર્માણ થાય અને 100 વાવ સમાન એક તળાવનું નિર્માણ થાય અને 100 તળાવ સમાન એક સમુદ્રનું નિર્માણ થાય અને 100 સમુદ્ર સમાન એક વૃક્ષ વાવીને ઊભું કરવું, મોટું કરવું ને એનું નિર્માણ છે, શાસ્ત્રમાં લખેલું. તો આનો કેટલો પરોપકારી હોય, જેમાં કે વડલો છે, ઉમરો છે, આમાં બધી રીતના છે ઉમરા ને તેની આયુષ ને પરોપકારીમાં વૃક્ષોમાં પરોપકારી પરોપકારી ગણો તો વૃક્ષ એ પશુ પક્ષીનો સાયડો, ફળ ફૂલ બધું આપતું હોય છે. એટલે જ આપણા ગુરુ આશ્રમ બગદાણા તરફથી 1 લાખ જેટલા ઝાડવા વૃક્ષો આજુબાજુના વિસ્તારમાં ગામડામાં બધા રોપવાના છે. તો આમાં જોડાઓ અને તમે પણ વૃક્ષ બગદાણા ગુરુ આશ્રમ બગદાણાનું આપેલું હોય એનું રોપતા રોપતાની એક સેલ્ફી બગદાણા ગુરુ આશ્રમ બગદાણામાં મોકલવી એવી નમ્ર વિનંતી. તો હાલો મળીએ આપણા પછી કુંડલા ગામમાં. બાપા
બાપુની 50મી પુણ્યતિથિ આવી રહી છે, એટલે બધા સેવક સમુદાય દ્વારા અને ગુરુ આશ્રમ બગદાણા થી સંકલ્પ કરવામાં આવ્યો છે, 1 લાખ વૃક્ષ વાવવાના છે. તો આગળ બધા રાવગોળની અંદર, તળિયાની અંદર અને હવે કુંડળા ગામ તરફ જઈ રહ્યા છે અને સ્વયંસેવકો આપોઆપ વૃક્ષ લઈ જાય છે અને તે વૃક્ષનું જતન કરે છે અને મોટું કરશે એવો સંકલ્પ પોતે લઈ રહ્યા છે. તો બાપા અને જે બગદાણા સેવામાં આવે છે એ જ મંડળને વૃક્ષ આપવામાં આવે છે અને તેઓ પોતે સંકલ્પ કરે છે કે આ વૃક્ષ અમે ઉછેરશું. હવે અમે કુંડલા ગામ તરફ જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો જે પવન ચક્કી અને એ કુંડલા ગામ આવી રહ્યું છે, તો ત્યાં આપણે થોડાક વૃક્ષો દેવાના છે. તો હવે કુંડલા ગામની અંદર જઈને મળી. બોલો bapasitaram, સીતારામ.
ઠળિયા ગામની મઢુલીમાં આપણે આવી ગયા છીએ. bapasitaram.
કુંડળા ગામ.
સીતારામ. હા, ક્યાં ઉતારવા ધ્રુવ?
હાલો, ઠાડેજ ગામમાં આવી જશે. કેટલા ઉતારવાના? 20માં.
હા, તમે એટલા સોંપી શકો એટલા. હા ભાઈ, એટલે કહો. ના, તમે તાર સોંપા એટલા.
હાલો બધા.
આમ તો ગમે. હે? કેટલા ઉતારવાના?
20 બધી જાતના દે ને બબે.
હાલો. હા.
બસ લે. બરોબર, ખાલી થઈ ગઈ. bapasitaram બધા હોલ આપ્યો છે આપણા કાંટાવાળાના સીમાડામાં. અને અમારા અવિનાશભાઈ ક્યાં છે? હરિમો કેવો કેવો બાવળ કહેવાય? દેશી બાવળ આની હેઠે રહેવા છે અને હવામાનથી ડાયાબિટીસ ઘટે છે. વૃક્ષારોપણ યોજનામાં આપણે આ બાવળનું ઝાડ છે, આ તો દેશી બાવળ છે, એ કામગીરી છે. બાકી મેં ગઢિયા પાસે સાંભળેલું જે ઓલી બાજુ બાવળ છે ને, બતાય તો ઈ બાવળ છે એ અંગ્રેજો નાખેલા છે, એને કાઢી નાખવાના આવા સારા વૃક્ષ રોપણ કરવા. કારણ કે ઈ મૂળિયાના કારણે તમે જો ગમે એવા કાળ પડ્યા તો બળે નહીં. પાણી જાજુ તળનું કેવું હોય તો ઓલો ગાંડો બાવળ છે ને આપણે ઈ ઈ બાવળિયાના તમે કે કે બળતણ કરીને રોટલા કરી નાખજો, પણ ઈ ન રોપતા. અને આવા શુદ્ધ બાપાના આશ્રમમાંથી ઝાડવા આપ્યા છે, ઈ તમારે રોપણ કરવું, જેથી પર્યાવરણ સારું થાય અને તળ પણ શુદ્ધ બને, પાણી ઠેરાય એવું. બાકી ઓલા બાવળિયા તો બધા અંગ્રેજો બિયારણ નાખી ગયેલા છે. આવું મેં સાંભળેલું છે એટલે કહું, તમારે જોવું એ ઉકાળાનો જ નહીં હોય ક્યાંય. આખું ઓનલી મટુલી છે, એ આખું મટુલી છે.
લાઠી કે હું અકડાઈ. બે જણા હેઠે ઉતરી જાઓ.
બાપભાઈને જરીક કેટલા બાપભાઈ ગામનું નામ જ આવી ગયું. નાનું કાંઈ દેવા.